એક મસ્ત વાત કહું છું તમને કે જો તમને એવું લાગે છે ને કે ચા પીવાથી ફાયદો થાય છે અને તમે ગૂગલમાં સર્ચ કર્યું કે ચા પીવાના દસ ફાયદા આપો, તો એ ગૂગલ તમને ચા પીવાના દસ ફાયદા આપી દેશે. પણ જો તમને એવું લાગે છે કે ચા પીવાથી નુકસાન થાય છે અને તમે ગૂગલમાં સર્ચ કર્યું કે ચા પીવાના દસ નુકસાન આપો, તો એ જ ગૂગલ પ્રેમથી તમને ચા પીવાના દસ નુકસાન પણ આપી દેશે. ઠીક એવી જ રીતે જો તમને એવું લાગે છે કે હું આ કામ નહીં કરી શકું, કે આ કામ મારાથી નહીં થાય, તો આ તમારું જે દિમાગ છે ને એ એવું જ કરશે કે તમને કામ ના કરવાના દસ કારણો આપશે કે એ કામ તમે કેમ નહીં કરી શકો. પણ જો તમને એવું લાગે છે કે આ કામ હું કરી શકીશ, કેમ ના થાય મારાથી, તો એ જ તમારું દિમાગ તમને એ કામ કરવાના દસ રસ્તા પણ આપી દેશે. તો આ બધો જે ખેલ છે ને એ આપણા દિમાગનો છે અને આપણા વિચારોનો છે. તમારું શું કહેવું છે આના વિશે? કોમેન્ટ ચોક્કસથી કરજો અને આ વીડિયો ગમ્યો હોય તો વધારે લોકો સુધી પહોંચાડજો.